કઠોર સુન્ની વ્હોરા જમાત સંચાલિત ઇદગાહ માંગની ઈદની નમાઝ અદા કરાઈ. રમજાન નાંગ મુબારક દિવસો પૂરો થતાં જ ઈદુલ ફિત્રની નમાઝ કઠોર ઈદગાહ માંગ ભારે મેદની વચ્ચે શાંતિના માહોલમાં પૂરી થઈ, જેમાં મોટી મેદનીને મુફ્તી યાકુબ દોબાએ શાનદાર વક્તવ્ય દ્વારા જનતાને મંત્રમુગ્ધ કરી આપ્યા હતા. મૌલાના ઇસ્માઇલ વાકડે નમાઝ અને ખુતબાની ખિદમતને અંજામ આપી પૂરી ઇન્સાનિયત માટે દુઆ કરી હતી. કઠોર સુન્ની વ્હોરા જમાતના હોદ્દેદારો, કમિટી સભ્યોએ ઈદુલ ફિત્રની નમાઝ માટે સુંદર વ્યવસ્થા કરી હતી, જેની જનતાએ નોંધ લઈ તમામ હોદ્દેદારો, કમિટી સભ્યોનો આભાર માન્યો હતો એમ સુલેમાન દોબાએ અખબારી યાદીમાં જણાવ્યું હતું.
खुतबा होगा, खुतबे को खास तौर पर ध्यान से सुने, खुतबे के अंदर हाजिर रहे, बगैर खुतबे हुए सुने हुए चले न जाएं। अल्लाह तबारक व तआला हमारी ईद की नमाज को, ईद के अमाल को कबूल फरमाए। व आखिरु दावा।